રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક સોમનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્ય મહાશિવરાત્રીની ઉજવણી ચાલી રહી છે રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક ધામ સોમનાથ મહાદેવ મંદિર ખાતે આજ રોજ મહાશિવરાત્રીના પર્વની ઉજવણીના ભાગરૂપે ભજન ભોજન અને પ્રસાદનું આયોજન થાય છે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા પહોંચી રહ્યા છે સોમનાથ મહાદેવ મંદિર ખાતે બ્રાહ્મણથી વાલ્મીકી સુધી તમામ લોકો મંદિરમાં આવી દર્શન કરી શકે છે કોઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી મોટી સંખ્યામાં તેઓ કોલ્હાપુર ગામના આગેવાન માધાભાઈ રબારી ગોવામાં અન્ય શિવભક્તો તેમજ મંદિરના ટ્રસ્ટી શ્રી ગોવાભાઈ રબારી જણાવ્યું તેમજ શિવરાત્રીના પર્વ નિમિત્તે રાત્રે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો તમામ શિવભક્તોને પધારવા સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા કોલ્હાપુર તાલુકો રાધનપુર દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું ભાવિક ભક્તો મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે

લોકોને આવવા માટે ખુબ ખુબ ભાવ ભર્યો આમંત્રણ કોલ્હાપુર એટલે પર્વ છે ગામ તાલુકો રાધનપુર જિલ્લો પાટણ આ ગામના તમામ લોકો શિવ અભિષેક માટે ભેગા થાય છે અને સારામાં સારી રીતે શિવરાત્રી ઉજવવાની છે અને એના માટે કોલ્હાપુર ગામના ને પણ આજુબાજુના જે તમામ ગામડાના લોકો આજે ભેગા થાય છે અને અને સારામાં સારી ભજન મંડળીઓ અને પોક્રમ ચાલુ રહે છે માધાભાઈ અર્જનભાઈ રબારી માજી પ્રમુખ તાલુકા પંચાયત રાધનપુર